તો સુરેન્દ્રનગરના ચુડામાં વાંસલ નદી પર આવેલા વાંસલ ડેમ ઓવરફ્લો થતા આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. તો આ સ્થિતિના કારણે નદીમાં પાણીના પ્રવાહ અને તેના સ્તરમાં પણ વધારો થયો છે.
નદીના વિસ્તારમાં કાંઠે મેં રહેવી છીએ અને અહીંયા ગઢ પડી ગયો છે. નદીના કાંઠે પાણીની શક્યતા બહુ છે, ડેમ ભરાઈ ગયો છે. તો અમારા છોકરા નાના નાના રમતા હોય બધે, તો અમને પાણીની બહુ બીક છે. તો તમે તાત્કાલિક ગઢની વ્યવસ્થા કરો અને નદી હમી કરાવો. નદીમાં પાણી છે, બાવળિયા બહુ છે, પાણી બહુ અમારે આવે એવું છે.
એટલે અમારે અત્યારે બીકનો પારે નથી. તો ગઢ સણવાની તમે વ્યવસ્થા કરો. તાતમાસુ માથે આવે છે ને ડેમ ભરાઈ રહ્યા છે, સલકાઈ ગયા ડેમ. એટલે અમારે દૂધની ડેરી પાછળ કેટલી બીક લાગે અમારે મફતિયા પરાવાળાને, બહુ જોખમ અમારે.